D N T V, a leading local news channel of Vadodara.
વ્યાજખોરીના દૂષણને ડામવા માટે તેમજ ગેરકાયદેસર નાણાં ધીરધાર પ્રવૃત્તિ સંબંધે પોલીસ વિભાગ દ્વારા શહેરની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસ વડા દ્વારા રાજ્યમાં વ્યાજખોરીના દૂષણને ડામવા તેમજ ગેરકાયદેસર રીતે વધુ વ્યાજની શરતે નાણાં ધીરધારની પ્રવૃત્તિ કરતા લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના અનુસંધાને શહેર પોલીસ ઝોન ટુ દ્વારા ટેકનોલોજી ફેકલ્ટી ખાતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંચસોથી વધારે નાગરિકો હાજર રહ્યા હતા. જનજાગૃતિ કાર્યક્રમમાં વિવિધ બેંકના પ્રતિનિધિઓ દ્વારા લોન મેળવવા અંગેની સમજ પણ આપવામાં આવી હતી. શહેરના police commissioner Manoj Ninama, D C P Abhay Soni તેમજ ઝોન ટુમાં આવતા પાંચ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કર્મચારીઓ ખાસ હાજર રહ્યા હતા.
ચેક વિતરણ કરવાનું. હવે હું જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ફિલ્ડ ઓફિસર જે છે એ પટેલ સાહેબને વિનંતી કરીશ કે એમની વિવિધ યોજનાઓ વિશે જે પણ લાભાર્થી હતા તે.
મેં એક વ્યાજખોર પાસે સ્ટેમ્પ પેપર પર લખાઈને એને મને લોન ધિરાણ તરીકે એગ્રીમેન્ટ કરીને એંસી લાખ રૂપિયા આપેલા હતા. એની સામે.
ગયા વર્ષની જેમ ગુજરાત સરકારનો જે અભિગમ હતો એને અનુસંધાને આપણે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રી અને અમારા અધિકારીઓ દ્વારા આ વર્ષે પણ આપણે જે જે જરૂરિયાતમંદ લોકો છે એમને કેવી રીતે સહાય પ્રાપ્ત થાય અને એમને ક્યાંથી નાણાકીય લાભ અથવા લોન અથવા સહાય મળી શકે એ વિષયના એક માર્ગદર્શન કેમ્પનું આજે ઝોન ટુ ડીસીપી દ્વારા આયોજન કરવામાં આવ્યું. એમાં જે ઝોન ટુમાં જે પોલીસ સ્ટેશનો આવે છે, રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી અને અટલાદરા, એના લોકોને આપણે સાંભળ્યા, એની સાથે ચર્ચા વિચારણાઓ કરી અને ક્યાંથી લોન ઉપલબ્ધ થશે, એની ફેસિલિટીઝ શું છે એ માટે આપણે દરેક નવી જુદી જુદી એજન્સીના અધિકારીઓ, નોડલ ઓફિસરો પણ અત્રે હાજર છે. જેમાં બેંક ઓફ બરોડા જે લીડ કરે છે, આજે નાના પાયાના જે લોન લેનારા લોકો છે, નાની લોન આપનારી બેન્કો છે, એ બેન્કો વતીથી જ્યાં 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 સંકલનની જરૂર પડે તો બેંક ઓફ બડોદા અને ગ્રામીણ બેંક સંયુક્ત રીતે કરે છે. તેના પ્રતિનિધિ તરીકે એ અધિકારીઓ હાજર રહ્યા, bank of state bank of ઇન્ડિયાના અધિકારી હાજર રહ્યા અને બીજી પણ બેંકોના પ્રતિનિધિના ડેસ્ક બહાર આપણે લગાડેલા છે, જેથી લોકોને જરૂરી માર્ગદર્શન મળી રહે. આ પ્રોગ્રામ કરવાનો હેતુ આપણે એકચ્યુઅલી છે કે ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધની જે ઝુંબેશ આપણે ગયા વર્ષે ચલાવી હતી, એમાં આપણે ઘણા ગયા વર્ષે સફળ રહ્યા અને આખું વર્ષ આપણાને ઓછી ફરિયાદો મળી. તો આમાંથી ધીરે ધીરે લોકો બહાર નીકળે, સરકારની જે યોજનાઓ છે એનો મહત્તમ લાભ લે, એ પછી વીએમસી થ્રુ હોય, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર થ્રુ હોય કે પછી બેન્કો થ્રુ હોય, પણ લોકો એનો મહત્તમ નાણાકીય લાભ લે અને જે લોકો વ્યાજના ખોટા ખપ્પરમાં જે ફસાઈ જાય છે એ ન ફસાય એના માટેનો આ એક પોલીસનો એકમાત્ર પ્રયાસ છે.
સર, આગામી દિવસોમાં અન્ય ઝોનમાં કરવામાં આવશે?
સાહેબ, ખાસ કરીને વાત કરવી જોઈએ તો અત્યારે જે પ્રમાણે જે લોકો અત્યારે ઉપસ્થિત હતા, જે ધિરાણ માટે અહીંયા આવેલા હતા, અગાઉના જે વ્યાજખોરોના ત્રાસથી અત્યારે તે લોકો પીડાઈ રહ્યા છે. ઘણી લોકો રજૂઆતો કરેલી છે, ઘણી ફાઇલ મોટી થઈ ગઈ એવી રીતનો આક્ષેપ પણ તેમને અત્યારે કરે, કેવી રીતે જોવામાં આવશે તે લોકોને?
લગભગ ગયા વર્ષે આપણને જેટલી રજૂઆતો મળી હતી એમાં આપણે લગભગ ત્રણસો ને બાર જેટલા ગુના રજીસ્ટર કર્યા હતા અને એ તમામ આરોપીઓને પણ આપણે પકડી અને એમના વિરુદ્ધની જે ચાર્જશીટ સુધીની કાર્યવાહી પણ આપણે કરવામાં આવી હતી. જ્યાં જ્યાં લોકોને મદદ કરવાની ભાવના હતી ત્યાં જે ધારો કે ચેકના પ્રશ્નો હતા કે ગેરકાયદેસર કોઈ લખાણોના પ્રશ્નો હતા, એવા પણ ઘણા પ્રશ્નો આપણી સામે આવેલા. પણ આ વખતે પણ આ સાથે સાથે આપણે આ પણ જાહેરાત કરીએ છીએ કે જેને જેને કોઈ પણ પ્રશ્ન છે કે ભાઈ ગેરકાયદેસર રીતે વ્યાજે પૈસા લીધા છે અને એ પૈસા એને પરત કરી દીધા છે ને એ ઉપરાંત જો વ્યાજ ખોરીની માગણી થતી હોય તો એના બાબતે અત્યારે પણ ફોરમ ખુલ્લું છે. આપણે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના પીએસસીનો સંપર્ક કરી અને એની રજૂઆત આપણે સાંભળવાની જ છે અને એમાં જેટલી કાયદાકીય મર્યાદામાં રહીને આપણે જે મદદ કરવાની છે એ ચોક્કસપણે કરવાની છે.
Okay, thank you.